તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. કેમ્પનું સ્થળ: કલ્યાણ કુંજ, અલ્પના સિનેમા પાસે, પ્રતાપનગર, વડોદરા. શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ બથુભાઈ, વિપક્ષ નેતા, વડોદરા મહાનગરપાલિકા કાઉન્સિલર, વોર્ડ નં 16. શ્રી ઋત્વિજ જોણી, પ્રમુખ, વડોદરા શહેર હોલસેલ. શ્રી વિશાલભાઈ શ્રીવાસ્તવ, શ્રીમતી અલકાબેન પટેલ, મ્યુ. કાઉન્સિલર, વોર્ડ નં 16. રાખવામાં આવેલ હતું. 70 વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે છે. નોંધ: વહેલા તે પહેલાના ધોરણે ટોકન મુજબની વ્યવસ્થા. તારીખ: 16 ફેબ્રુઆરી 2025, રવિવાર. સમય: સવારે 10 વાગ્યાથી. આયુષ્માન વય વંદના કાર્ડ કેમ્પ 70 વર્ષના વડીલોએ આ કેમ્પનો લાભ લીધેલ હતો. તરફથી આ આયોજન રાખેલ હતું. તેમાં 70 વર્ષની ઉંમરના લોકોએ આ કેમ્પની જે સેવા હતી તેનો લાભ લીધેલ હતો. શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ આવેલા વડીલો માટે વિરોધ પક્ષના નેતાએ નાસ્તા અને પાણીની પણ સવલત કરી હતી. સાથે બેસવાની ઘણા બધા 70 વર્ષની ઉંમરના વડીલો આ કેમ્પમાં આવીને તેનો લાભ લીધો હતો.